સંમેલન છે. આ સંમેલનની અંદર આપ સૌ પધાર્યા છો એટલે ટ્રસ્ટ વતી અને સમાજ વતી આપને આવકારું છું, આપનું હાર્દિક સ્વાગત કરું છું. આમ તો આજની મિટિંગના એજન્ડા તમે બધે જોયા છે. આપણે જે કાંઈ ઓગડ ખાતે બંધારણ થયું અને એ બંધારણની અંદર કડકમાં કડક એનો અમલ થાય એના માટે આપણે બધા ભેગા થયા છે. અને એ બંધારણનો મુખ્ય ઉદ્દેશ, મુખ્ય હાર્દ એ જ છે કે વ્યસન મુક્ત થાઓ અને શિક્ષણ તરફ વળો. બધું તમે આખું જુઓ તો ફક્ત ને ફક્ત આ બે મુદ્દામાં આવી જાય છે. આજની મિટિંગ મુખ્યમાં મુખ્ય વ્યસન મુક્તિની મિટિંગ છે. વ્યસન મુક્ત થશે એટલે ઓટોમેટિક સમાજ શિક્ષણ તરફ વળશે. મિત્રો, મારે કહેવું જોઈએ કે રાજકીય રીતે રાજકારણમાં 182 વિધાનસભા વિસ્તાર છે અને 182 વિધાનસભા વિસ્તારની અંદર આપણી વાવ વિધાનસભાનો નંબર પહેલો છે. આ તમને ખબર હશે, કદાચ કોઈને ખબર હોય કે ન, રાજકીય રીતે કહું છું, કારણ કે આપણી 7 વાર ના, હું નંબર નથી કહેતો, હું હરીફાઈમાં કહું છું. અહીં 7 વાવ વિધાનસભા ને વાવ વિધાનસભાનો રાજકીય જાગૃતિમાં નંબર પ્રથમ છે 182 સીટોમાં. તમે ભણેલ છો, ગણેલ છો, હું દાખલા સાથે કહીશ. 182 વિધાનસભાની અંદર કઈ વિધાનસભા એવી છે કે જે વિધાનસભાની અંદર સરપંચ તમારો હોય, તાલુકા પંચાયતનો સભ્ય તમારો હોય, જિલ્લા પંચાયતનો સભ્ય તમારો હોય, ધારાસભ્ય તમારો હોય, મિનિસ્ટર તમારો હોય અને સંસદ સભ્ય તમારા હોય? આવી ગુજરાત રાજ્યની અંદર 182 વિધાનસભામાંથી કોઈ વિધાનસભા ગેનીબેન નથી. એટલે હું કહું છું કે રાજકારણની અંદર આપણો ભાભર તાલુકાનો નંબર પ્રથમ છે. અને તમને એવું થતું હશે કે આ રાજકારણમાં આપણે કેવી રીતે એમને એમ નથી પ્રથમ નંબર. અહીં બેઠા છે, કદાચ કોક કોકને યાદ હશે, એનો બીજ, એનો પાયો કેમ ભાઈ યાદ છે? 1985ની અંદર દિયોદર તાલુકા thakor સમાજ જાગૃતિ યુવક મંડળની સ્થાપના કરી અને 10 વર્ષ સુધી એ યુવાનોએ મહેનત કરી હતી. ત્યારે તમે અત્યારે રાજકારણની અંદર આખા રાજ્યની અંદર પ્રથમ નંબર છો.
એ જ પ્રમાણે હું આપને વાત કરું, આપણે બધા શિક્ષણની વાત કરીએ. શિક્ષણની અંદર પણ કદાચ વધારે ફરક ગેનીબેનને ખબર હશે, પણ હું જ સમજુ છું ત્યાં સુધી સમગ્ર ગુજરાત, ઉત્તર ગુજરાતની અંદર, આખા ગુજરાતમાં હું નથી ભર્યો, સમગ્ર ઉત્તર ગુજરાતની અંદર શિક્ષણની અંદર ભાભર તાલુકો પહેલા નંબરે છે. એનું કારણ શું? ભાભર તાલુકાની અંદર તમારી પાસે તમે ચાહે અહીંથી દિયોદર જો, પાલનપુર જો, ડીસા જો કે પાટણ જો કે રાધનપુર જો, હોસ્ટેલો છે, પણ એક જગ્યાએ તમારી દીકરીઓ રહેતી હોય અને ભણતી હોય એવી દીકરીઓને ભણાવવાની એકને પણ બે બે સંસ્થાઓ ભાભરમાં છે, બીજે ક્યાંય ગુજરાતમાં નથી. એટલે આપને વિનંતી કરું છું કે શિક્ષણની અંદર પણ આપણો નંબર પ્રથમ છે. તો હવે શું ઘટે? તો હવે ઘટે છે કે જે આ લોકોએ બંધારણ કર્યું એ બંધારણના અમલમાં પણ આપણે નંબર પ્રથમ લેવો છે અને એના માટે આપણે બધે પાયાનું કામ ચાલુ થયું છે. હું આપને જણાવું કે ગામો ગામ સ્વયંભૂ દારૂબંધીનો ગ્રામ સમિતિએ અમલ કર્યો છે અને મને કહેતા આનંદ થાય છે કે મારા તનવાડ ગામની અંદરથી પણ અમે બધા અહીં દારૂબંધી કરીને જ પછી તમારી પાસે વાત કરવા આવ્યા છે. આ બાજુ તનવાડ હોય, બે ઇન્દરવા હોય, જોરવાડા હોય, વાવડી હોય, વડાણા હોય, અબાસણા હોય, ભીમુરડી હોય, બીજા ઘણા બધા ગામ છે, એ બધે સ્વયંભૂ દારૂબંધી કરી છે. એટલે આપ સૌને પણ એવી વિનંતી કે તમે પણ પોત પોતાના ગામની અંદર જાતે જ ગ્રામ સમિતિ બનાવી અને દારૂબંધી જાતે જ કરો, એટલી પણ આપ સૌને વિનંતી કરું છું. સાથે સાથે એક બે વાત કહીશ કે શિક્ષણમાં જે આ પહેલો નંબર છે ને, એ પણ એમને નથી આવ્યો. આજથી 18 કે 20 વર્ષ પહેલા આ જગ્યાએ આ બાવળિયા ઊભા હતા અને અમે ગેનીબેન એમની ઇન્ડિકા ગાડી લઈને આવ્યા અને ઓલી જગ્યાએ બેઠા હતા. એના પછી 2-5 વર્ષ બે ભેગી ધોણી ધખાઈ અને છેલ્લા 10 વર્ષથી કદાચ અમારા વિચારો ના હોય તો અમે કદાચ ભેગા ના બેઠતા હોય, પણ અહીં 18-18 વર્ષથી 18થી ધોણી ધખાઈ બેઠા છે ત્યારે આ શિક્ષણમાં પ્રથમ નંબર છે. એટલે આપ સૌને વિનંતી કે આ શિક્ષણના કામની અંદર આપણે બધા મતભેદ ભૂલી અને થોડી વાર પછી હું એવી જાહેરાત કરીશ એટલે ઘણા બધા રાજી પણ થશે.
એક બે હું વાત બીજી વાત કરું કે શિક્ષણની અંદર પહેલા 5 વર્ષ સુધી ગેનીબેને ઘણો બધો સહયોગ આપ્યો છે. પાછળના 10 વર્ષમાં થોડોક માપનો સહયોગ આપ્યો છે. કદાચ અમારી માગવામાં ભૂલે આવી છે, એકાદ વખત અમે જાહેરમાં માગ્યું છે કે બેન આલો, કદાચ એ ભૂલી જવું હોય અથવા તો કોઈ કારણસર ન પણ બન્યું હોય. આ જાહેર મંચ ઉપરથી સમાજ માટે હું એમની પાસે, જોકે એમપી બન્યા પછી મેં એમની પાસે નથી માગણી કરી, એ મારે કહેવું પડે, પણ પ્રથમ વખત માગણી કરું છું કે આ સમાજની સંસ્થા માટે અમારે પ્રાર્થના શેઠની કે એવી જરૂર છે, એટલે તમે તમારી ગ્રાન્ટમાંથી 15 કે 20 લાખનો એક અમને પ્રાર્થના હોલ બનાવી આપો એવી વિનંતી. કારણ કે આ સોશિયલ મીડિયામાં અમે જોવો ને કે કેશાજીને 10 લાખ આલ્યા, ચૌધરી સમાજને 6 લાખ આલ્યા, રજપૂત સમાજને 6 લાખ આલ્યા, એટલે બીજું તો કઈ નહીં, પણ મનમાં મનમાં આમ થોડું દુઃખ થાય. એટલે મને કેટલાક પૂછે કે તમે માગતા કેમ નથી, એટલે આ જાહેરમાં માગો છું. એટલે શક્ય હોય એટલો તમે અમને શિક્ષણમાં પણ મદદ કરો.
દિલદાર છે આપશે સમાજમાં.
હવે જે હું વાત કરવા જઈ રહ્યો છું જેના માટે તમે અહીં મને ખબર છે કે બધા ઘણા ભેગા છો અને સાંભળવા આતુર છો. હું મારી વાત કરું એટલે ઘણા આઠાથી કોઈને પછી જે પ્રશ્ન પૂછવા હોય મને પૂછે, જવાબ આપવા બંધાયેલો, પણ હું જ્યાં સુધી આ મારી વાત કરું એટલી તમે બધા મને શાંતિથી સાંભળશો એ તમને બધાને વિનંતી.
આ સમાજનું બંધારણ એ માત્ર ગુજરાત, ભારત નહીં, વિશ્વભરની અંદર એની નોંધ લેવરાણી છે મિત્રો. પાકિસ્તાનની અંદર સમાજના બંધુએ તમારું અનુકરણ કરી અને પાકિસ્તાનની અંદર પણ આનું બંધારણ કર્યું છે. મિત્રો, આ સમાજની અખંડિતતા અને આ સમાજની એકતાને તોડવા માટે અસામાજિક તત્વો આજ બેફામ બન્યા છે મિત્રો. તમામ તમામ વડીલો, મારા જે યુવાન મિત્રોનો વડીલો બેઠા છે અને બે હાથ જોડીને વિનંતી મિત્રો કરવી છે કે મહેરબાની કરી જે કરવું પડે કરજો, પણ સમાજના બંધારણને આંચ ના આવે એની ખબર રાખજો. સમાજના બંધારણને તોડવા માટે અનેક ખુનસા, અનેક જગ્યાના કાવતરા સમાજના બંધારણને તોડવા માટે ચાલે છે. પણ મિત્રો મહેરબાની કરજો, સદારામ બાપા અને ઓગડજીના જો સાનિધ્યમાં આપણે સોગન ગાતા હોય કે સદારામ બાપા અને ઓગડજી તારી પવિત્ર ધરા પર જો બેસીને અમે સોગન ખાઈને અમે સમાજનું બંધારણનું પાલન કરશું, તો મિત્રો જો આપણે પાલન તોડશું તો આપણે સદારામ બાપાને આપણને ઓગડ બાપા આપણને બક્ષશે નહીં મિત્રો.
એટલે મહેરબાની કરી સમાજની અંદર આજ કોઈ પણ પ્રસંગની અંદર જો એક તો મસ્ત એક સરસ મજાનો માહોલ હોય છે, કોઈ નહીં ગીર્દી નહીં ટ્રાફિક. આપણા રામભાઈએ વાત કરી એમ જમવાની અંદર સાદું ખર્ચામાં એટલા બધા ખર્ચા મિત્રો બચે છે. મેં કાલે એક મહિનામાં વાત કરી હતી કે કમસે કમ મેં હિસાબ માર્યો ને તો જે કાંઈ ડીજે, હલ્દી રસમ, અમુક ફોટોગ્રાફી પણ કરે છે એ, અને જે કંઈ ખોટા ખર્ચામાંથી કમસે કમ 2 લાખ રૂપિયાનો એક લગ્નની અંદર ખર્ચો મિત્રો બચ્યો છે. આવા ખર્ચાથી જો આપણે ખરેખર નહીં બચ્યો તો ભવિષ્યની પેઢી, તમે ભવિષ્યની પેઢીને શું આપીને જશો એમ? એટલે મિત્રો મહેરબાની કરી આવા ખોટા ખર્ચાથી બાકાત રહી અને જે જે કોઈ તમારા ગામની અંદર કે તમારા મેડલામાં કે તમારા સમાજની અંદર જે બંધારણ તોડવાની કોશિશ કરે છે એને તમે જાહેર શબ્દમાં કહી દો કે તારે જે કરવું એ કરે, અમે તારી હાથે નથી. હગો આપણો બાપ હોય કે હગો આપણો ભાઈ હોય, એ સમાજના બંધારણથી બહાર નીકળે અને સ્પષ્ટ શબ્દમાં કહી દીધું કે તું જે કઈ પ્રસંગ કરવો હોય તો તારી રીતે કરે, અમે તારા કોઈ પણ પ્રસંગમાં અમે હાજરી પણ આપવાના નથી. અને તો જ મિત્રો સમાજનું બંધારણ ટકશે, બાકી સમાજનું બંધારણ ટકવાનું નથી.
લઈ લઈ.
ગબ્બર ઠાકોરે અર્જુન ઠાકોરને અભિમાન હતું, સમાજ બહાર કર્યાનું અભિમાન એની શાન ઠેકાણે આ સમાજે લાવી લીધી છે. સમાજ તો એક ગંઢિયાને કહે છે, સમાજ તો સમાજ છે, સમાજ મા બાપ છે, સમાજ તો હાથીનો પગ છે મિત્રો. એ ગમે એવા ચમરબંધીને, એ ગમે એવાની શાન ધારે એ સમાજ ઠેકાણે મિત્રો લાવી શકે છે. કાલના દિવસે આપણે કોરડા મુકામે જવાનું છે, પણ મિત્રો દરેકે દરેક જે યુવાનો બેઠા છે, તમે ફેસબુક કે ઇન્સ્ટાગ્રામથી વાપરો છે, મહેરબાની કરી અને સમાજને ઉશ્કેરાય કોઈ કોમેન્ટો ના કરશો. એ પણ મારી તમને બે હાથ જોડીને વિનંતી છે. સમાજના બંધારણને તોડવા માટેના બે માધ્યમ છે, ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ. એક વ્યક્તિ આવી કોમેન્ટ કરે, બીજો વ્યક્તિ આવી કોમેન્ટ કરે, ત્રીજો વ્યક્તિ આવી કોમેન્ટ કરે છે. એટલે મહેરબાની કરી મારી તમને બે હાથ જોડીને વિનંતી છે, સમાજ મેળો જે સમાજ નિર્ણય લે એ સમાજના નિર્ણયને શિરોમાન્ય રાખજો, બાકી તમે કોઈ ખોટી કોમેન્ટો મિત્રો ના કરશો. સમાજને વેર વિખેર કરવા માટેનું જો કોઈ માધ્યમ હોય તો બે માધ્યમ છે મેં જે કીધા એ. એટલે મહેરબાની કરી અને જે કોઈ તમે જેનો ઉપયોગ કરો એ બરાબર છે, પણ મહેરબાની કરી અને સમાજમાં વર્ગ વિગ્રહ ના થાય, સમાજનું બંધારણ ના તૂટે અને સમાજની અંદર ખોટો વેર ઝેર ઉભા ના થાય, એના માટે તમને હું બે હાથ જોડીને ગમે દુનિયા ગમે તે સમાજ ગમે એવી કોમેન્ટ કરે એનો તમે કોઈ વળતો મિત્રો મહેરબાની કરીને જવાબ ના આપજો. સમાજને ભણાવજો, સમાજ તમારા માટે રાત્રે પણ તૈયાર છે. એટલે મહેરબાની કરી અને જે કોઈ આવા જે કઈ સમાજે બુદ્ધિજીવી સમાજે જે તમારા માટે નિર્ણય લીધો છે, તમારા હિતમાં લીધો છે, એ ફક્ત ને ફક્ત આનું જે કઈ બંધારણ કર્યું છે એ બંધારણ ખાલી ફક્ત ને ફક્ત એમના હિત માટે નહીં કર્યું. ઘણા વ્યક્તિ જ્ઞાની બેન એવું બોલે છે કે તમે વોટ લેવા આવજો, પણ એમાંથી બનાસકાંઠાની વાઘણ એક જ જવાબ આપે છે કે તારા વોટ તું તાર બેંકમાં મૂકજી, તારે જ્યારે જરૂર પડે ત્યારે તું લાવજી, બાકી મારે વોટ મારો સમાજ છે એ મારે રાજકારણ કરવાનું નથી.
હું મારા સમાજ માટે મારે જે કરવું પડે કરીશ, બાકી હું મારા સમાજને નીચું જોયું હું મારી જિંદગીમાં ક્યારેય કામ નહીં કરું. એટલે આવા સમાજની અંદર આવા રત્નો જે અમૂલ્ય રતન છે, આમને આપણે સહકાર આપી અને સમાજનું બંધારણ આનાથી અતિ વિશેષ મજબૂત બને એમાં આપણે બધા સહભાગી બનીએ. સાથે સાથે બીજો મુદ્દો આવ્યો દારૂનો. મિત્રો, તમારે સમાજમાંથી દારૂ બંધ કરાવવો છે તો પોતપોતાના ગામને મજબૂત થવું પડશે. અમારા તેરવડાની વાત કરો, અમને એમ કહો તેરવડામાં દારૂ બંધ થાય એટલે આખા બનાસકાંઠામાં દારૂ બંધ થઈ જાય.
કેમ હવે આયા મોટા પત્રકાર હવે
પછી આવી વાતો કરી હતી. આ તમે આવો અમારા તેરવડામાં, તમને દારૂ મળે તો હું તમારો ગુલામ બની જાઉં.
ઓરો બોલાવી દે ને, ઓરો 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 બોલાવી, ઓરો બોલાવી દે, ઓરો.
પણ ક્યારે તમે બધા અમને પૂરેપૂરો સહકાર આપશો, તમે અમે સહભાગી બનશો તો જ દારૂ બંધ થાય છે.
મોટા પત્રકાર છો, હવે આવો.
25 વર્ષની ઉંમરનો છોકરો,
અમે તમારો ધંધો પકડી દુકાન બંધ કરીને આવ્યા અને તમે આવતા નથી.
જેની ઉંમર માત્ર મિત્રો 20 થી 25 વર્ષની ઉંમર, જ્યાં આગળ એને સમાજની અંદર બેહવાની જગ્યા થાય છે ત્યાં ફાની દુનિયા છોડી અને સમાજના વ્યસનની અંદર ચાલુ જાય છે. મિત્રો, જે જે છોકરા નાની નાની ઉંમરના 19 થી 20 વર્ષના છોકરા જે દારૂના રવાડે ચડી અને મરે છે ને, એની પીડા એની પરિવારને, એની પત્નીને, એના છોકરાને ખબર છે, એને બીજા એના મા બાપને ખબર છે. આ તમે હું દરેકે દરેક મા બાપને એક રેડ લાલબત્તી સમાન એક ખિસ્સો છે કે જેના જેના મા બાપ તમે તમારા 15 થી 16, 10 વર્ષથી કરીને 16 વર્ષ સુધીના છોકરા દૂધ ભરાવા ડેરીએ મોકલો છે, અમને તમે કમસે કમ એની ખબર રાખજો. એ ડેરીમાંથી 1 લીટર દૂધ ઓછું ભરાય અને દારૂના આડાવાળાને ત્યાં આગળ જઈને દારૂની થેલી લઈને મિત્રો આવે છે. આ મારી નજરની સામે જોયેલો હું દાખલો તમને કહું છું.
118.
એટલે મહેરબાની કરી અને દારૂથી આપણો સમાજ દારૂ મુક્ત બને, વ્યસન મુક્ત બને અને સમાજની અંદર જે કંઈ છે એનાથી અનેક ઘણું પાલન થાય એ માટે બધા સહકાર સાથે સહકાર એવી સદારામ બાપાને પ્રાર્થના કરીએ છીએ. આજના તબક્કે તમે અમને બોલવાનો મોકો આપ્યો એ બદલ સમાજનો ખૂબ ખૂબ આભાર. આપણા ગુજરાત રાજ્યના મંત્રી સ્વરૂપજી thakor સાહેબ પણ આપણી વચ્ચે પધાર્યા છે. સાહેબજી આવો.
બધાના નામ ના લઈ શકું તો પણ જે સમાજના વરિષ્ઠ આગેવાનો છે એમને વિનંતી કે એવો અહીં સ્ટેજ ઉપર પોતાનું સ્થાન ગ્રહણ કરે. મંત્રી સાહેબ, આપ પણ સ્ટેજ ઉપર પધારશો અને વરિષ્ઠ આગેવાનોના બધા નામ નહીં લ્યો. પીરાજી, અહીં સ્ટેજ ઉપર બધા અહીં વરિષ્ઠ આગેવાનો છે, નામ નહીં લો પણ બધા અહીં સ્ટેજ ઉપર પોતાનું સ્થાન ગ્રહણ કરે એવી વિનંતી. જિલ્લા પંચાયતના સભ્ય હોય, તાલુકા પંચાયતના સભ્ય હોય, અમારા ટ્રસ્ટના ટ્રસ્ટીઓ હોય, સામાજિક સંસ્થાના આગેવાનો હોય, કોઈના વ્યક્તિગત નામ નહીં લ્યો. ગગાજી, જાતે જાતે અહીં સ્ટેજ ઉપર જે આ બે જગ્યા મેન બે જગ્યા ખાલી રાખી અને આગેવાનો સ્થાન ગ્રહણ કરશે, જેથી આપણે સંસદ સભ્ય અને મંત્રીશ્રી માથે વચ્ચેની જે બે જગ્યા છે વચ્ચેની બે બેઠકો ખાલી રાખીને આજુબાજુની બીજી બધી જગ્યાએ આપણે વરિષ્ઠ આગેવાનોની વિનંતી કે એઓ પોતાનું સ્થાન ગ્રહણ કરે. અહીં નામ લેવામાં તકલીફ એ થાય કે કોઈના નામ લેવરાય કે ન લેવરાય, એટલે વરિષ્ઠ આગેવાનોને વિનંતી કે વચ્ચેની જે બે જગ્યાઓ છે એ ખાલી રાખી અને તેઓ પોતાનું સ્થાન ગ્રહણ કરે, જેથી કરીને ટૂંક સમયની અંદર જ આપણે આપણો કાર્યક્રમ ચાલુ કરીએ. ફરી પણ વિનંતી કે સ્ટેજ ઉપર જગ્યા છે, વચ્ચેની જે કોઈ બે બેઠક છે એ ખાલી કરીને બીજા હજી ઘણા બધા આગેવાનો સામે સ્ટેજ ઉપર બેસવાને લાયક છે, એ લોકો જગ્યાની અનુકૂળતાએ સ્ટેજ ઉપર અહીં પધારી શકે છે.
આપણી વચ્ચે મહેમાનો પધારી ચૂક્યા છે, તો હવે આપણે કાર્યક્રમની શરૂઆત એ પ્રાર્થનાથી કરીએ. જગદીશભાઈને વિનંતી કે પ્રાર્થના ચાલુ કરશે જગદીશભાઈ.
જયંતિ, રાહુલ બોલાવે.
શું કહેશે?
તારો છે જ ને. આમાં.